નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે 31 ડિસેમ્બર વિશે વાત કરવાની છે, કેમ કે આવતીકાલે 31 ડિસેમ્બર છે, તો ઘણા બધા મિત્રો છે 31 ડિસેમ્બરની ઉજવણી પણ કરશે. ચોક્કસથી ઉજવણી કરે એની સામે મને કોઈ વાંધો નથી, પણ ઉજવણી કરે છે એમાં અમુક જે પ્રથા છે, અમુક રીત છે, અમુક રિવાજ છે એ ખોટા છે, જે બાબતે દરેક મિત્રોનું ધ્યાન પણ દોરવું છે. મારે આપને એક અપીલ પણ કરવી છે. આમ જોવા જઈએ તો ઘણા બધા મિત્રો આપને એવું પણ કહેતા હશે કે 31 ડિસેમ્બર છે એ અંગ્રેજોનો તહેવાર છે, આપણો તહેવાર નથી. તો આ પણ એક ભૂલ ભરેલી વાત છે. એનું એક જીવતું જાગતું મારે આપને ઉદાહરણ આપવું છે. આમ જોવા જઈએ તો આ એક પ્રકારનું કેલેન્ડર છે, ગુજરાતી કેલેન્ડર છે, જેને આપણે વિક્રમ સંવત કહીએ છીએ અને એ ગુજરાતી કેલેન્ડર પ્રમાણે આપણા દરેક મહિનાઓ ચાલે છે. કારતક, માગસર, પોષ, મા, ભાદરવો એમ બધા મહિના ચાલતા હોય છે. એવી જ રીતે અંગ્રેજી કેલેન્ડર છે, જેની અંદર આપણે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, સપ્ટેમ્બર વગેરે તમામ મહિનાઓ આવે છે. હવે આ તમામ મહિનાઓ આવે છે તો જ્યારે આપણે અંગ્રેજી કેલેન્ડર છે એને આપણે અંગ્રેજોનું કેલેન્ડર કહીએ છીએ, પણ એવું નથી. હું આપને એક વસ્તુ એ પણ જણાવી દઉં. આમ જોવા જઈએ તો હજારો વર્ષો પહેલાં મહાભારત કાળની અંદર પણ અંગ્રેજી કેલેન્ડરનો ઉપયોગ થયો હતો, જેની અંદર જોવા જાવ તો જે આપણું ગુજરાતી કેલેન્ડર છે એ આપણા જે ચંદ્રની ગતિ પ્રમાણે ચાલે છે, જેને આપણે ગુજરાતી કેલેન્ડર કહીએ છીએ. જે સૂર્યની ગતિ પ્રમાણે ચાલે એને આપણે અંગ્રેજી કેલેન્ડર કહીએ છીએ. અને સૂર્ય અને ચંદ્રની ગતિ બંને પ્રમાણે આપણે વર્ષોની ગણતરી વર્ષોથી થતી આવે છે, હજારો વર્ષોથી થતી આવે છે. મહાભારત કાળમાં આપણે બધાએ પ્રસંગ સાંભળ્યો હશે કે પાંડવોનો જ્યારે અજ્ઞાતવાસ ચાલતો હતો, છુપાવેશમાં પાંડવો હતા, ત્યારે એક વિરાટનું યુદ્ધ થયું હતું. વિરાટના યુદ્ધમાં જ્યારે પણ દુર્યોધને એવો દાવો કર્યો કે અમે પાંડવોનો અજ્ઞાતવાસ ભંગ કરી દીધો છે, ત્યારે અનેક ગણિત શાસ્ત્રીએ એવું કીધું કે સૂર્ય અને ચંદ્ર બંનેની ગતિ એવું કહે છે કે પાંડવોનો અજ્ઞાતવાસ પૂરો થઈ ગયો હતો, એટલે એની જે અજ્ઞાતવાસ હતો એ દુર્યોધન ભંગ નથી કરી શક્યો. એટલે મહાભારત કાળમાં પણ સૂર્યની ગતિ પ્રમાણે આ માપદંડ કરવામાં આવ્યું હતું, વર્ષ ગણવામાં આવ્યા હતા. એ જ અંગ્રેજી કેલેન્ડર છે. અંગ્રેજોએ કાંઈ નવું નથી કર્યું. આપણા ઋષિમુનિઓ છે એ સૂર્ય અને ચંદ્રની બધાની ગતિ પ્રમાણે કેલેન્ડર બનાવીને ગયા છે, માત્ર અંગ્રેજોએ એની કોપી કરી છે. એટલે અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે પણ આપણે વર્ષ ઉજવીએ એમાં કાંઈ ખોટું નથી, પણ કેવી રીતે ઉજવવું જોઈએ? આમ જોવા જઈએ તો સૂર્ય છે એને આપણે ભગવાન માનીએ છીએ, દેવનું સ્વરૂપ માનીએ છીએ. સૂર્યદેવાય નમઃ આપણે એવું બોલીએ છીએ. તો સૂર્ય છે આપણા દેવ છે અને સૂર્યદેવને આપણે હંમેશા જળ પણ ચડાવતા આવ્યા છે. અને 2025ના વર્ષમાં આખું વર્ષ માટે સૂર્ય ભગવાને આપને પ્રકાશ આપ્યો, એની કૃપાથી આપણે પણ બધા તંદુરસ્ત જીવી શકીએ. જો સૂર્યપ્રકાશ ન હોય તો આપણે તંદુરસ્ત ન રહી શકીએ, સૂર્યપ્રકાશ ન હોય તો આપણા ખેતરમાં કોઈ ઉત્પાદન પણ ન આવે. એટલે સૂર્યપ્રકાશ હોવો પણ જરૂરી છે, સૂર્યદેવની કૃપા આપણી ઉપર હોવી પણ જરૂરી છે. એટલે આપણે સૂર્યદેવને 31 ડિસેમ્બરે પ્રાર્થના કરવી જોઈએ અને જળ ચડાવવું જોઈએ, સૂર્યદેવની પૂજા કરવી જોઈએ અને સૂર્યદેવની પૂજા કરીને કહેવું જોઈએ કે હે ભગવાન, હે સૂર્યદેવ, તમે જે રીતે આખું વર્ષ 2025ની અંદર અમને અંજવાળું આપ્યું, પ્રકાશ આપ્યો, આવી જ રીતે 2026માં પણ અમને અંજવાળું પ્રકાશ આપજો, અમારી ઉપર આપના આશીર્વાદ વરસાવતા રહેજો. આવી આપણે પ્રાર્થના કરી સૂર્યદેવની પૂજા કરીને 31 ડિસેમ્બર ઉજવવી જોઈએ. જો કે અત્યારની યુવા પેઢી છે ક્યાંય ને ક્યાંય ખોટે માર્ગે પણ ચડી ગઈ છે, 31 ડિસેમ્બર ઉજવવાના નામે નશા પણ કરવા વર્ગી ગઈ છે અને એ વસ્તુ ખોટી છે. એટલે વારંવાર હું અપીલ કરી રહ્યો છું કે આવી રીતે 31 ડિસેમ્બરની ઉજવણી ક્યારેય ન થવી જોઈએ. અને વડીલોનું પણ હું ધ્યાન દોરું છું, આપણે પણ યુવાનો ઉપર ધ્યાન રાખજો, આપણા બાળકો ઉપર નજર રાખવાની છે. કેમ કે 31 ડિસેમ્બર ઉજવવાના નામે અનેક યુવાનો છે એ ઘરથી બહાર જાય છે, દૂર જાય છે અને ત્યાં નશીલા પદાર્થ પણ પીવે છે. હું આપણે ત્યાં સુધી કહું કે દારૂથી વગેરે, દારૂ, સિગરેટ અને વગેરે આવા નશા કરી અને આવી ઉજવણી કરે છે. એ આપણા યુવાનો છે એ ખોટે માર્ગે જઈ રહ્યા છે. આ યુવાનોને રોકવાની જરૂર છે. 31 ડિસેમ્બર તમે ઉજવો એની સામે કોઈ વાંધો નથી. સૂર્યની ગતિ પ્રમાણે આપણું વર્ષ પૂરું થઈ રહ્યું છે એટલે આપણે ઉજવવું જોઈએ. પણ એ વર્ષ કેવી રીતે ઉજવવું જોઈએ? તો કે 31 ડિસેમ્બર આપણે સૂર્યદેવની પૂજા કરવી જોઈએ અને સૂર્યદેવને પ્રાર્થના કરવી જોઈએ. એવી રીતે ઉજવવામાં આવે તો એ આપણે યોગ્ય ઉજવણી કરવા કહેવાશે. પણ જો આપણે દારૂ ને આવું બધું પી અને જો આપણે ગાંડા ખાઈએ, લથડીઓ ખાઈએ, ગટરમાં પડેલા હોય અને એ જે પ્રવૃત્તિ કરીએ એ આપણા ભારત દેશની સંસ્કૃતિ નથી, આપણી પરંપરા નથી ને આ દેશને ક્યારે આ સંસ્કૃતિ શોભા નથી દેતી. એટલે દરેક યુવાન મિત્રોને મારી અપીલ છે કે 31 ડિસેમ્બરના દિવસે કોઈ આવા નશા કરીને તમે એવું માનતા હોય કે અમે આ તહેવાર ઉજવીએ છીએ, તો તહેવાર નથી ઉજવતા, તમે તમારું જીવન બરબાદ કરી રહ્યા છે. એટલે યુવાનો પણ હું અપીલ કરું છું, યુવાનો આવી રીતના કોઈ 31 ડિસેમ્બરની ઉજવણી ન કરે. અને વડીલોને પણ ખાસ અપીલ છે કે આવતીકાલે 31 ડિસેમ્બર છે તો બધા જ પોતપોતાના છોકરાઓનું ધ્યાન રાખે, ક્યાં જાય, શું કરે ને કેવી રીતે એ તહેવારો મનાવે છે એનું ધ્યાન રાખવું એ પણ એક વડીલોની ફરજ છે. મને જે લાગતું હતું એ મેં આપને અહીંયા વાત કરવાનો પ્રયત્ન કર્યો છે. કેમ કે હંમેશા મારા વિડીયો છે મોટા ભાગે ખેડૂત પરિવાર જોતા હોય છે અને હું એવું ઈચ્છું છું કે મારા ખેડૂતનો દીકરો કોઈ આવા આડા રસ્તે ન ચડીએ, આવી ખોટી રીતે આવા તહેવાર ઉજવવાના નામે વ્યસનમાં ન પડીએ, એટલા માટે થઈને આ અપીલ કરવા માટે આ વિડીયો મેં બનાવ્યો છે. વિશેષ આપણે કાંઈ નથી કહેવું, પણ અંતમાં હું પણ ફરીથી પ્રાર્થના કરું છું કે આવતીકાલે 31 ડિસેમ્બર છે તો 31 ડિસેમ્બરના દિવસે હું સૂર્યદેવને પ્રાર્થના કરીશ, સૂર્યદેવને જળ ચડાવીશ, સૂર્યદેવની પૂજા કરીશ અને સૂર્યદેવને પ્રાર્થના કરીશ કે જેવી રીતે 2025માં અમને અંજવાળું આપ્યું છે એવું જ અંજવાળું 2026માં પણ આપજો ને આપના આશીર્વાદ હંમેશા અમારી ઉપર રહે તેવી હું પ્રાર્થના કરીશ. એટલે આ રીતે 31 ડિસેમ્બર ઉજવવાની, કોઈ નશા કરીને, કેફી પદાર્થ પીને કે દારૂ બિયર પી અને જો આપણે 31 ડિસેમ્બર ઉજાવીએ તો એ આપણી પરંપરા કે આપણી સંસ્કૃતિ નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવી. વિશેષ વાત નેક્સ્ટ વિડીયોની અંદર કરશો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોએ આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.